નમસ્કાર. બે હજાર પચીસ છવ્વીસનું ધોરણ એકનું પ્રગતિપત્રક ડી વન, એની અંદર આપણે ભાષા પર્યાવરણ ગુજરાતીની અધ્યયન નિષ્પત્તિ જોઈએ તો નવા પ્રગતિ પત્રકમાં ભાષા પર્યાવરણની વીસ અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ કરવામાં આવેલો છે અને એ વીસ અધ્યયન નિષ્પત્તિ આપણે જે ગુજરાતી અધ્યયન સંપુટ જે આપેલું છે તેમાંથી જ અધ્યયન નિષ્પત્તિ લેવામાં આવેલી છે. તો આ એક, બે, ત્રણ એનો આ એક અધ્યયન નિષ્પત્તિમાં સમાવેશ કરેલો છે. તો ટોટલ વીસ અધ્યયન નિષ્પત્તિ આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો આપણે ગુજરાતી અધ્યયન સંપુટ એની પાછળના જ પેજ ઉપર અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપણને આપેલી છે અને એ જ અધ્યયન નિષ્પત્તિ પ્રગતિ પત્રકમાં એનો સમાવેશ કરેલો છે. તો જેને પણ બનાવ્યું છે પ્રગતિ માપન તેનો ખૂબ ખૂબ આભાર આપણે માનવો રહ્યો. તો આની અંદર ભાષાની અંદર પર્યાવરણની વીસે વીસ અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ થઈ જાય છે. હવે છેલ્લી અધ્યયન નિષ્પત્તિ કે નિયમિત અંતરાલ પરના નાના પુસ્તકો વાંચે છે. નિયમિત અંતરાલ એટલે કે વચમાંની જે જગ્યા, ગાળો, વચગાળો જે હોય છે એ રીતે એમ. તો અહીંયા આપણે ચિત્રનું વર્ણન કરે છે તો અહીંયા ચિત્રકાર્ડનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે તમે જુઓ છો કે પ્રગતિ પત્રક ડી વનમાં ગુજરાતીની વીસ અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ કરવામાં આવેલો છે. એ વીસ અધ્યયન નિષ્પત્તિ આપણા પાઠ્યપુસ્તકની જ છે. આપણે જૂના પ્રમાણે જૂની અધ્યયન નિષ્પત્તિ હતી એના બદલે આ નવા પ્રગતિ માપનમાં જે આપણા ગુજરાતી અધ્યયન સંપુટમાં નવી અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, તો નવીન અધ્યયન નિષ્પત્તિનો ઉપયોગ કરી અને આ રીતે સરસ મજાનું પ્રગતિ માપન પ્રગતિપત્રક બાળકોને આપવા માટેનું બનાવેલું છે. જે આપણે ગુજરાતીની અંદર અહીંયા બુકમાં જે આપણે મૂલ્યાંકન કરતા હતા એ પ્રગતિ માપન જે અધ્યયન નિષ્પત્તિ છે એ આપણને અહીંયા પ્રગતિ પત્રકમાં આપેલી છે.
જે અધ્યયન નિષ્પત્તિ આપેલી છે એ ટોટલ અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ પ્રગતિ પત્રકમાં કરેલો છે અને એ આપણે આખા વર્ષ દરમિયાન એનું મૂલ્યાંકન પણ કરેલું છે. એ, બી અને સી જે આપણું પ્રગતિ પત્રક છે, ટીક માર્ક એમાં આપણે કરેલું છે અને એના આધારે આપણે બાળકોને આપવા માટેનું જે આ પ્રગતિ પત્રક છે એમાં આપણે ટીક માર્ક કરવાનું છે. આપણો આ રીતે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની અંદર આપણે તેનું ગુજરાતીનું મૂલ્યાંકન આ રીતે અધ્યયન નિષ્પત્તિ આધારે કરેલું છે. એ જ અધ્યયન નિષ્પત્તિ આપણને પ્રગતિ માપન રજિસ્ટરમાં આપવામાં આવેલી છે.